મોરબીના દલવાડી સર્કલ પાસેથી ચોરાઉ બાઇક સાથે બે ઝડપાયા. Morbi શહેરના દલવાડી સર્કલ પાસેથી એ ડિવિઝન પોલીસે ચોરાઉ બાઇક સાથે બે ઇસમોને ઝડપી લઈને ચોરી થયેલ બાઇક રિકવર કર્યું છે. Morbi A division police team વાહન ચોરીના ગુના શોધી કાઢવા પેટ્રોલિંગમાં હોય દરમિયાન દલવાડી સર્કલ પાસેથી બાઇકમાં બે ઇસમો પસાર થતા બાઇક રોકી કાગળો માંગતા નહીં હોવાનું જણાવ્યું હતું, જેથી પોકેટ કોપથી સર્ચ કરતા બાઇક એ ડિવિઝન પોલીસ મથકની હદમાંથી ચોરી થયાનું ખુલ્યું હતું, જેને પગલે એ ડિવિઝન પોલીસે આરોપી અજય બાલાભાઈ ચાડમિયા અને સનાભાઈ કરશનભાઈ ભુરિયા મૂળવાળાને ઝડપી લઈને ચોરી થયેલ બાઇક કિંમત રૂપિયા 25,000 જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જે કામગીરીમાં એ division PI H A Jadeja, PSI AV Patriya, Rajdeepsinh Pratapsinh, Amba Pratapsinh Pravinsinh, Kishorbhai Menandbhai, Chakubhai Devshibhai, Dharmendrabhai Ambarambhai, Hiteshbhai Vashrambhai, Siddharajsinh Aniruddhsinh, Siddharajbhai Kanjibhai, Arjanbhai Mehurbhai અને તેજાભાઈ આનંદભાઈ સહિતની ટીમ જોડાયેલ હતી.